નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ પાંચ, પાઠનું નામ છે ભૌતિક અને રાસાયણિક ફેરફારો, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી ધોરણ સાત પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં પ્રશ્ન એક વિકલ્પવાળો છે, તેનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. પહેલું છે, મેગ્નેશિયમની તાર કે પટ્ટીને સળગાવતા તે તેજસ્વી સફેદ રંગનો પ્રકાશ આપે છે. બીજું છે, મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર એમજીઓ છે. ત્રીજાની અંદર આવશે ઓપ્શન સી, ચોથાની અંદર આવશે ઓપ્શન ડી. ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. બીજું છે, તેમાં જવાબ આવશે સ્ફટકીકરણ. ત્રીજામાં આયર્ન ઓક્સાઇડ. ચોથું, તેમાં જવાબ આવશે સ્ટેનલેસ સ્ટીલ. પાંચમામાં મોરથુથુનું રાસાયણિક નામ કોપર સલ્ફેટ. અને છઠ્ઠું છે, પદાર્થનો આકાર એ પદાર્થનો ભૌતિક ગુણધર્મ છે. પ્રશ્ન ત્રણ છે, ટૂંકમાં જવાબ લખવાના છે. તેમાં પહેલું, મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતા બનતું જલીય દ્રાવણ લિટમસ પત્ર પર સી અસર દર્શાવે છે, તો કોઈપણ પ્રકાર લિટમસ પત્રને ભૂરું બનાવશે, જ્યારે ભૂરા લિટમસ પેપર પર કોઈ પણ અસર થશે નહીં. આ દર્શાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એ બેઝિક ઓક્સાઇડ છે. બીજો પ્રશ્ન છે, વાતાવરણમાં આવેલ કયા વાયુના કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ? જેમાં આવશે ઓઝોન વાયુ. ત્રીજું, પ્રાણીજ કચરાથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતો ફેરફાર કેવો પ્રકારનો ફેરફાર ગણાવી શકાય, શા માટે? તો તે રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયાની અંદર મૂળ કચરામાંથી નવા પદાર્થો બને છે અને રાસાયણિક બંધનોમાં પરિવર્તન આવે છે.
ચોથું છે, ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે તે તમે કયા મુદ્દાના આધારે કહી શકો? તો તેમાં નવા પદાર્થો બને છે જેમાં પ્રકાશ, ગરમી અને અવાજ ઉત્પન્ન થાય છે, જે ઉર્જા ઉત્પન્ન કરે છે. આ પ્રક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. એકવાર સળગાયું પછી ફૂટવાનો હશે તો ફૂટવાનો જ છે. જંગલમાં સૂકા પાંદડા સળગવું એ રાસાયણિક ફેરફાર ગણી શકાય. શા માટે? તો હા, ગણી શકાય, કારણ કે સૂકા પાંદડા સળગતી વખતે તે તાપ અને પ્રકાશ રૂપે ઉર્જા મુક્ત કરે છે અને નવો પદાર્થ જેમ કે ધુમાડો અને રાખ બને છે. સળગ્યા પછી પાંદડાઓ ફરી પહેલા જેવા કરી શકાતા નથી. પ્રશ્ન ચાર, આપેલ ફેરફારને ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા મુદ્દા આપેલા છે, તેને ભૌતિક અને રાસાયણિકમાં આ પ્રમાણે તમે વહેંચી શકશો. ભૌતિક ફેરફારમાં પ્લાસ્ટિકને ગરમ કરતા પીગળવું, ડામરને ગરમ કરીને તેમાંથી રોડ બનાવવો, કાગળના એક ટુકડામાંથી ચાર ટુકડા કરવા, ઘઉંમાંથી રોટલી માટેનો લોટ બનાવવો, સફેદ, લીલા અને કેસરી રંગના કાપડમાંથી ભારત દેશનો રાષ્ટ્રધ્વજ બનાવવો, હાથથી બે આંગળી દ્વારા ખેંચેલા રબર બેન્ડને હાથમાંથી છોડી દેવું. આ ભૌતિક ફેરફાર છે. રાસાયણિક ફેરફાર એટલે ફળોનું શરીરમાં પાચન થવું, કેરીનું પાકવું, દ્રાક્ષનું આથવણું થવું, દૂધમાંથી દહીં દહીં બનવું તે. તફાવત આપવાનો છે ભૌતિક રાસાયણિક ફેરફાર આ બંને વચ્ચેનો. તો ભૌતિકમાં તેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મો, આકાર, કદ, રંગ, અવસ્થામાં ફેરફાર થાય છે, જ્યારે રાસાયણિક ફેરફારમાં ગુણધર્મમાં ફેરફાર થાય છે. ભૌતિકમાં તેના નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થતા નથી, જ્યારે રાસાયણિકમાં તેવા નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. ભૌતિક છે મોટે ભાગે ઉલટાવી શકાય છે, જ્યારે રાસાયણિક ઉલટાવી શકાતા નથી. જોડકા જોડવાના છે. પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથામાં બી આવશે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો. પહેલું છે, રમેશભાઈ પોતાના ઘરના નવા લોખંડના દરવાજાને શા માટે રંગ કરે છે સમજાવો. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવામાં તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો નથી. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવાથી બચાવી શકાય છે. બીજો પ્રશ્ન, રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે, તેની સાથે વધારાની કઈ કઈ ઘટના બની શકે તેની યાદી બનાવો. તો તેમાં ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે તે શોષાય છે, વાયુ ઉત્પન્ન થાય છે, રંગ પરિવર્તન થાય છે, ગંધમાં પરિવર્તન આવે છે.
ત્રીજો પ્રશ્ન, વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટેની પ્રક્રિયા વર્ણવો. તો એક ગ્લાસમાં વિનેગર લઈ તેમાં ધીમે ધીમે બેકિંગ સોડા ઉમેરો. તરત જ વાયુના પરપોટા નીકળવા લાગશે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. આ પ્રક્રિયામાં વિનેગરમાંનો એસિટિક એસિડ બેકિંગ સોડામાંના સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રતિક્રિયા કરીને સોડિયમ એસિટેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન ચાર, નીચે આપેલા છે તે પદાર્થનો ઉપયોગ કરી રાસાયણિક સમીકરણ બનાવવાનું છે. તો આ પ્રમાણે તમે સમીકરણ બનાવી શકશો. પાંચમું છે, રાસાયણિક સમીકરણ પૂર્ણ કરો. તો આ પ્રકારે તમે રાસાયણિક સમીકરણ પૂર્ણ કરવાના છે. છઠ્ઠું છે, તમે જોયેલા એવા બે ફેરફાર જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થતા હોય. તો જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર છે, જ્યારે સળગીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બનવું એ રાસાયણિક ફેરફાર છે. બીજું ઉદાહરણ જોઈએ, કાગળ સળગે ત્યારે તે રાખ અને ધુમાડામાં રૂપાંતરિત થાય છે, જે રાસાયણિક ફેરફાર છે, પરંતુ તે પહેલાં કાગળનું ગરમ થઈને આકાર બદલવો તે ભૌતિક ફેરફાર છે. સાતમું, તમે અવલોકન કર્યું હોય તેવી એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. તો એક બીકરમાં એક કપ પાણી લો, પાણીને ઉકળે ત્યાં સુધી ગરમ કરો, તેમાં કોપર સલ્ફેટનો ભૂક્કો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણનું બધું કોપર સલ્ફેટ ઓગળવાનું બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર રહેવા દો. ત્યાર પછી દ્રાવણના સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળે છે. શબ્દ સમજૂતી છે ગેલ્વેનાઇઝેશન, એટલે કે જે લોખંડ હોય તેના પર જે ગરમ ઉપર જે વરખ ચડાવવામાં આવે તેને ગેલ્વેનાઇઝેશન ટૂંકમાં કહે છે. તો ગેલ્વેનાઇઝેશન એ લોખંડ કે સ્ટીલને કાટ લાગતો અટકાવવા માટે તેના પર ઝીંકના પાતળા સ્તરનું આવરણ ચડાવવાની પ્રક્રિયા છે. ઝીંકનું આ સ્તર લોખંડને સીધા વાતાવરણના સંપર્કથી બચાવે છે અને જો તે આવરણ તૂટે તો પણ ઝીંક પોતે ઓક્સાઇડ થઈને લોખંડનું બલિદાની રક્ષણ કરે છે. આ પ્રક્રિયા લોખંડનું ટકાઉપણું નોંધપાત્ર રીતે વધારે છે. પ્રયોગ છે કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફારો પ્રયોગની આકૃતિ સાથે વર્ણવો. તો આપણો હેતુ છે ફેરફાર થાય છે કે નહીં તે જોવાનો છે. સાધન સામગ્રી બીકર, ખીલી, કોપર સલ્ફેટનું દ્રાવણ. તો આ રીતે અહીંયા એ બે બીકર લેવાના છે, એકમાં કોપર સલ્ફેટનું દ્રાવણ, એકમાં આયર્ન સલ્ફેટનું દ્રાવણ નાખવાનું છે. એની અંદર એકમાં ખીલી નાખવાની છે, એકમાં નાખવાની નથી.
પદ્ધતિ છે, કાચનું બીકર લો, અડધો કપ પાણી ભરો, તેમાં એક ચમચી કોપર સલ્ફેટ નાખી તેનું દ્રાવણ બનાવો. દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીમ્પા ઉમેરો. નમૂના રૂપે થોડુંક દ્રાવણ કસનળીમાં ભરી મૂકી રાખો. બાકી રહેલા દ્રાવણમાં લોખંડની ખીલી મૂકો. અડધા કલાક બાદ દ્રાવણનો રંગ તપાસો. તેને નમૂના માટે રાખેલા દ્રાવણના રંગ સાથે સરખાવો. દ્રાવણના રંગમાં કોઈ ફેરફાર દેખાયો તો ડૂબાયેલી ખીલીને કાઢી લો. તેમાં શું પરિવર્તન આવ્યું? તો પરિવર્તનની અંદર અવલોકન કરતાં માલુમ પડ્યું કે દ્રાવણનો રંગ વાદળીથી લીલા રંગમાં થતો ફેરફાર એ આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થ બનાવવાને કારણે થાય છે. ખીલીની સપાટી પર કથ્થાઈ રંગના કણો જોવા મળે છે જે કોપરના છે અને તે નવો પદાર્થ છે. છેલ્લે નિર્ણય ઉપર આવીએ તો કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી મૂકી રાખવાથી થતો રાસાયણિક ફેરફાર થાય છે. પ્રશ્ન નવ, મીનાની માતા બજારમાંથી સો ગ્રામ આખું મીઠું ઘર વપરાશ માટે લાવી. મીઠાનો ભૂક્કો કરતા થોડો કચરો જોવા મળ્યો. તો આ પ્રમાણે તેનું જે તબક્કા થયા, જે વિજ્ઞાનની ભાષામાં એ તબક્કાનું વિસ્તૃત વર્ણન આપણે આ પ્રમાણે કરી શકીએ. તો તમે તેનું વર્ણન આ પ્રમાણે લખી શકશો. મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો તમારે જણાવવાનું છે. કોમેન્ટ કરશો, કોમેન્ટનો અવશ્ય જવાબ આપવામાં આવશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન દસ, તમારા ઘરમાં આવેલી લોખંડની વસ્તુઓને કાટ ન લાગે તે માટે કરેલ ઉપાયોની યાદી તમારા ઘરના વડીલો સાથે ચર્ચા કરીને બનાવો. તેમાં લોખંડ પર રંગ કરવાથી કે તેલ અથવા ગ્રીઝ લગાવવાથી લોખંડ હવા અને ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. લોખંડ પર ઝીંક કે ક્રોમિયમનું પાતળું પડ લગાવવાથી લોખંડને કાટ લાગતો અટકે છે. સ્ટીમરની લોખંડની પ્લેટોને કાટ લાગતો અટકાવવા માટે લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુ જેવી કે ઝીંક અને મેગ્નેશિયમના મોટા ચોસલા લોખંડની પ્લેટો સાથે જોડવામાં આવે છે. લોખંડ સાથે કાર્બન, મેંગેનીઝ, ક્રોમિયમ અને નિકલ ઉમેરી તેની મિશ્ર ધાતુ સ્ટેનલેસ સ્ટીલ બનાવી તેનો ઉપયોગ કરવાથી કાટ લાગતો નથી. પ્રશ્ન અગિયાર, તમારી આસપાસ જોવા મળતા ભૌતિક ફેરફારની યાદી તૈયાર કરો. તો જેમાં ભૌતિક ફેરફારો જેમાં ભૌતિક ફેરફારોમાં એવા ફેરફારો જેમાં પદાર્થના મૂળ ગુણધર્મમાં કોઈ પરિવર્તન થતું નથી, માત્ર તેનો આકાર, કદ અને અવસ્થા બદલાય છે. ઉદાહરણ, પાણીનું બરફમાં બદલવું, પછી પાછું પાણીમાં પરિવર્તન થવું, કપડાનું સુકાવવું, કાગળ ફાડવો, કાચ તૂટવો, પાણી ઉકળવું, લોખંડ ગરમ કર્યાથી લાલ થવું વગેરે ભૌતિક ફેરફારો છે.
પ્રશ્ન બાર, તમારી આસપાસ જોવા મળતા રાસાયણિક ફેરફારની યાદી બનાવો. તો તેમાં મૂળ ગુણધર્મમાં પરિવર્તન થાય છે અને નવો પદાર્થ બને તેને રાસાયણિક ફેરફાર કહેવાય. આવા ફેરફાર ઉલટાવી શકાતા નથી, જેમાં દૂધનું ખાટું થઈ જવું, લોખંડને કાટ લાગવો, ફળો સડવા, કાગળ સળગવો, ફટાકડા ફૂટવા, દાળ બાફવી, રોટલી શેકવી, આ બધા રાસાયણિક ફેરફારો છે. પ્રશ્ન તેર, એસિટિક પદાર્થોને ભીરા ભીના ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરીને લાલ રંગનો થાય છે. તો આ ફેરફાર કયા પ્રકારનો ફેરફાર છે, શા માટે? તો આ ફેરફાર છે તેને રાસાયણિક ફેરફાર ગણવામાં આવે છે. શા માટે તેનું તબક્કાવાર અહીંયા લખેલું છે, આ પ્રમાણે તમે લખી શકશો. નીચેનો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા પાવની કણક તે ફકરો છે તે વાંચી લેવાનો છે. તેનો પ્રશ્ન એક જોઈએ. આથવણ થવાથી લોટની કણક શા માટે ફૂલાય છે? તો લોટની કણકમાં ઈસ્ટ દ્વારા આથવણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે પરપોટા બનાવીને કણકને ફૂલાવે છે. બીજું છે, બ્રેડ સિવાય આથવણની પ્રક્રિયા થતી હોય તેવા ઉદાહરણ આપો. તેમાં ઢોકળા, ઈડલી, ખમણ, ટૂંકમાં જે બધું પોચું પોચું હોય એ બધું આથવણથી તે થાય છે. તો આશા રાખું કે મિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઇક કરો અને મિત્રોને શેર કરો અને વિડીયોની પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.